અલંગ ખાતે સ્ટેટ વિજિલન્સની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા 3500 લીટર દેશી દારૂ સાથે બે શખ્સની ધરપકડ કરાઈ. BHAVNAGAR અલંગ ખાતે સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરવામાં આવતા 3500 લીટર દેશી દારૂ સાથે બે શખ્સની ધરપકડ કરાઈ હતી. સ્ટેટ વિજિલન્સ દ્વારા દેશી દારૂના ભઠ્ઠા પર રેડ કરવામાં આવી હતી. આ જગ્યા રવિન્દ્રસિંહની વાડી તેમજ બાજુમાં રહેલ પડતર જગ્યા હોય ત્યાં દેશી દારૂની ભઠ્ઠી ચાલી રહી હતી. ત્યારે સ્ટેટ વિજિલન્સની ટીમે આરોપી નીતિનભાઈ જયંતિભાઈ પરમાર તેમજ વલ્લભભાઈ મનાભાઈ પરમાર રહે ખદરપરવાળા બંને ઈસમોને ઝડપી લઈ તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને અલંગ પોલીસ મથકે સોંપીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.